સતત વરસાદને કારણે ગીર સોમનાથ જિલ્લાનો સૌથી મોટો સિંગોડા ડેમ ઓવરફ્લો થતા ડેમના ત્રણ દરવાજા ખોલી પાણી છોડવામાં આવતા જોવા મળ્યા અદ્ભુત દ્રશ્યો.
ત્યારે અમે લેવલ આગળ માપ્યું એટલે લેવલ માપતા અમારે એકવીસમાંથી ચાર પોઈન્ટ ત્રીસ ટેપ અંદર ગઈ, એટલે એકવીસ પોઈન્ટ ત્રીસમાંથી ચાર પોઈન્ટ ત્રીસ બાદ કરી એટલે અમારું અટાણે સોળ પંચાણું લેવલ અટાણે છે.
અત્યારે સિંગોડા નદીમાં અફાટ જળરાશિ વહી રહી છે. આપણી સાથે છે સિંગોડા ડેમના અધિકારી વિવેકભાઈ રાઠોડ. હું એમની સાથે વાત કરીશું, આપણે એમને પૂછીશું કે અત્યારે સિંગોડા ડેમની પોઝિશન શું છે.
ડેમ હાલ તોતેર ટકા જેટલો ભરાયેલો છે. ગીર જંગલમાં ઉપરવાસમાં ભારે વરસાદ થવાથી ડેમમાં ખૂબ સારી એવી આવક થઈ છે. હાલ ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવેલા છે. ડેમની ઊંડાઈ સોળ પોઈન્ટ પંચાણું મીટર જેટલી છે, જ્યારે ટોટલ ઊંડાઈ ડેમની અઢાર પોઈન્ટ એંસી મીટર જેટલી છે. જ્યારે ડેમની ક્ષમતાની વાત કરીએ તો ડેમની ક્ષમતા સાડા બારસો એમસીએફટી જેટલી છે, જ્યારે હાલ ડેમ તોતેર ટકા જેટલો ભરાયેલો છે. તે કોડીનાર તાલુકામાં પીવાની અને સિંચાઈના પાણી માટેની જેટલી પણ જરૂર.